પહેલી જુલાઈ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરથી new criminal law B N S, B N S S અને બીએસએ અમલમાં આવ્યા પછી જે કેસો દાખલ થાય છે અને ઇન્વેસ્ટિગેશનની ગુણવત્તા અને ઝડપ અંગે મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે અને સાથે સાથે ટેકનોલોજીની મહત્તમ ઉપયોગ કરી દરેક કેસમાં ઇન્વેસ્ટિગેશનની ક્વોલિટીમાં સુધારો આવે તે માટે સમગ્ર રાજ્ય પોલીસ, ખાસ કરીને વડોદરા શહેર પોલીસ પ્રયત્નશીલ છે. આના ભાગરૂપે શહેરમાં દાખલ થતા દરેક ગુનાના કિસ્સામાં આપણે ઈ સાક્ષ્ય નામના એક એપનો ઉપયોગ કરી આપણે ક્રાઇમ સીનની વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કરીને એક રાજ્ય કક્ષાની, રાષ્ટ્રીય કક્ષાની એક પોર્ટલમાં આપણે સર્વરમાં આપણે સેવ કરતા હોઈએ છીએ. આ જ્યારે કેસ સંબંધિત ન્યાયાલય સમક્ષ ચલાવવામાં આવે ત્યારે આનું રજૂઆ રજૂ કરવામાં આવે છે. આનાથી આગળ વધીને અત્યારે શહેર પોલીસમાં ક્રાઇમ સીન મેનેજમેન્ટ બરાબર થાય અને સ્થળ ઉપરથી દરેક પ્રકારના પુરાવો એકત્રિત કરવામાં આવે તે માટે એક નવા પ્રયાસના ભાગરૂપે દરેક એસીપી કક્ષાના અધિકારી સાથે એક ક્રાઇમ સીન મેનેજર તૈનાત કરવામાં આવી રહ્યો છે. તો આના ભાગરૂપે આપણે શહેરમાં આઠ સબ ડિવિઝન્સ છે. દરેક સબ ડિવિઝનના હેડ તરીકે એક એસીપી છે. તો આઠ ક્રાઇમ સીન મેનેજર્સ આપણે તૈનાત કરી રહ્યા છીએ. આ ક્રાઇમ સીન મેનેજરો Directorate of Forensic Science Laboratory, Gandhinagar કક્ષાથી એમના સંકલન થાય છે અને આપણે શહેરમાં ઓલરેડી બે ફોરેન્સિક સાયન્ટિસ્ટ પણ તૈનાત છે. તો ફોરેન્સિક સાયન્ટિસ્ટ, આઠ ક્રાઇમ સીન મેનેજર અને સંબંધિત થાણાના થાણા અમલદાર કે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર અને સુપરવાઇઝરી ઓફિસર તરીકે એસીપી, એમના એક સંકલિત ટીમ દરેક ક્રાઇમ સીનની વિઝિટ કરશે. આ ક્રાઇમ સીનના મેનેજરો ફોરેન્સિક સાયન્સમાં ડિગ્રી ધરાવતા અધિકારીઓ છે અને એનએફએસયુ કે Gujarat યુનિવર્સિટી કે પારુલ યુનિવર્સિટી કે અન્ય યુનિવર્સિટીમાંથી આ લોકો ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ધરાવે છે. જ્યારે આ લોકો ક્રાઇમ સીન પહોંચે, ખાસ કરીને ખૂન, ખૂનની કોશિશ, ડકોઇટી, રોબરી, રેપ જેવા મહત્ત્વના કેસોમાં એક તો ક્રાઇમ સીનની પ્રોટેક્શન કરે, સાથે સાથે ક્રાઇમ સીનની સર્વેક્ષણ કરી કયો કયો પ્રકારના સાયન્ટિફિક પુરાવો ત્યાંથી એકત્રિત કરી શકાય તે અંગેનો એક અસેસમેન્ટ કરશે અને પછી સાયન્ટિફિક ઓફિસર અને પોલીસ ટીમ સાથે મળીને દરેક સાયન્ટિફિક એવિડન્સ કે પુરાવાને આઈડેન્ટિફાઈ કરી, એકત્રિત કરી અને પેકેજિંગ કરી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી તરફ એક્સપર્ટ ઓપિનિયન માટે ફોરવર્ડ કરવા સુધીના તમામ કામગીરીમાં પોલીસ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર અને સુપરવાઇઝરી ઓફિસરને આ લોકો મદદરૂપ થશે. આ પ્રયાસથી એક તો દરેક કેસમાં મળવાપાત્ર ફિઝિકલ સાયન્ટિફિક એવિડન્સીસને એકત્રિત કરવામાં અને અને સારી રીતે પેકેજિંગ કરી ન્યાયાલય સમક્ષ રજૂ કરવા સુધીના પ્રક્રિયામાં આપણા ક્વોલિટી વધશે, જેમાં આપણે જે નવા કાયદાઓના હેતુ છે ક્વોલિટી એન્ડ સ્પીડ, આમાં ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી દરેક કેસના ઇન્વેસ્ટિગેશનની ગુણવત્તા વધારવામાં ક્રાઇમ સીન મેનેજર્સ ઉપયોગી નીવડશે એવું અપેક્ષા છે.
સર, પહેલાં જે કોઈ પણ ઘટના બનતી હતી, આપણને એફએસએલ અધિકારીને બોલાવવા પડતા હતા, જે ટાઈમ જતો હતો, એ ટાઈમ દરમિયાન એ જે ઘટના સ્થળ હતું ત્યાં પોલીસ રહેતી હતી. તો માનો છો આનાથી આ આખી પ્રક્રિયા ઝડપ થશે ને હવે નવા ફરિયાદ પદ્ધતિમાં તો ત્યાં જ ફરિયાદ દાખલ કરવામાં કેટલી મદદ થશે?
ના, આપણે બેસિકલી ફરિયાદ કરવાની, ગુના દાખલ કરવાની પદ્ધતિમાં કોઈ ફેર નથી થતો. જ્યારે કોઈ ગુના દાખલ થાય અને આના ગંભીરતાને ધ્યાને રાખીને આ ક્રાઇમ સીન મેનેજર્સ તરત જ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર સાથે, પોલીસ અધિકારી સાથે, ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર કે એએસઆઈ સાથે સ્થળ ઉપર પહોંચશે, તો ક્રાઇમ સીનની ડિસ્ટર્બન્સ ડિસ્ટર્બ ના કરવામાં આવે એટલે આને ફેન્સ ઓફ કરવા અને તે પછી કેટલાક વખતે પોલીસ અધિકારી પોતે નિષ્ણાત નથી હોતા, તો સ્થળ ઉપરથી કોઈ વેપન કે બ્લડ સ્ટેન્સ, બોડી ફ્લુઇડ્સ કે અન્ય ઘટનાક્રમમાં બનેલ પ્રોસિડિંગ દરમિયાન જે કંઈ ટ્રેલ્સ, ફૂટપ્રિન્ટ કે ફિંગરપ્રિન્ટ કે ટાયર માર્ક કે depending on nature of the incident, આ બધા શોધી આને કેવી રીતે એકત્રિત કરવું અને આપણે કહીએ છીએ એક્ઝિબિટ, અને કેવી રીતે કયો પ્રકારના પેકેજિંગ મટીરિયલમાં પેકેજિંગ કરીને આ બાબતે ફોરેન્સિક સાયન્સમાં બેલિસ્ટિક વિભાગ કે કેમિકલ વિભાગ, ફિઝિકલ ફિઝિક્સ વિભાગ કે અન્ય ફોરેન્સિક કમ્પ્યુટિંગ વિભાગ કે જે કંઈ સ્પેશિયલાઇઝ્ડ વિંગને મોકલવાનું છે અને કયો પ્રકારના એવિડન્સ, એક્સપર્ટ ઓપિનિયન મેળવી શકે તે અંગે પોલીસને માર્ગદર્શન આપી આ અંગેની કાર્યવાહી કરવામાં મદદરૂપ થશે. તો આખા પ્રયાસથી મને વિશ્વાસ છે કે ઇન્વેસ્ટિગેશનમાં જે ખામીઓ રહેતા હતા આ ના રહે અને સાથે સાથે આમાં ગુણવત્તામાં ખૂબ સારી એવી સુધારા આવશે અને જ્યારે ન્યાયાલય સમક્ષ આ કેસો ચલાવવામાં આવે ત્યારે કન્વિક્શન મેળવવામાં મદદરૂપ થશે, જેનાથી શહેર પોલીસની અને સમગ્ર રાજ્ય પોલીસની કન્વિક્શન સિક્યોર કરવાની જે ટકાવારી છે આમાં પણ નોંધપાત્ર સુધારો વધારો થશે.
સર, આખા Gujarat માં આપણે Vadodara પોલીસે જ આ પહેલું ઇનિશિયેટિવ?
સમગ્ર રાજ્યમાં થઈ રહ્યું છે. આપણે આ સિસ્ટમને ખૂબ અસરકારક રીતે ઉપયોગમાં લેવા માટે Vadodara શહેર પોલીસ પહેલ કરી છે.